એક બ્રેક એ તો ખરી તો ખરી ને ની.
ભાવ સારો છે એને ટીંગાડી રાખી.
એ વાત હાસી છે. હાલો તો હવે દવાડિયું એડી અડે તો જ હા હો. હેલો, કેમ છો બધા? મજામાં જશો? કેમ કે સિલેક્ટેડ માણસો હંમેશા મજામાં હોય છે ને. આપણે અત્યારે છે હાર્દિકની વાડી અને કાલ વાહન ખૂટ્યું તો ત્યાં જ આજ જવાનું છે. બે ટ્રેક્ટર બાંધીને કાઢવું ને સાપણ લેતા જઈએ.
હા, લેતા જાય.
એક ટ્રેક્ટર લાવે સહદેવ, એ ટ્રેક્ટર ત્યાં લઈને હવે બાંધીને જ કાઢી લેવું, ભલે ખૂતે કે ન ખૂતે. તો હવે ત્યાં જઈએ વાડીએ સા લઈને. હાલો, સહદેવ લઈ લે ટ્રેક્ટર, નંબી જાય ગાડીમાં. હું લઈ લઉં સા.
સાતું લઈ લે તો હું ગાડી આવે.
કિના હાટું સા લેવાનો છે? હાલો તો તું આગળ જા, અમે આવીએ. કુકડો જા. તો આપ કોણ લાવીએ? હા લે, હાલો તો હું ટ્રેક્ટરમાં જાઉં ને સહદેવ સા લઈને જાય. બ્લુટૂથ કરી લઈએ ઓન ને પછી જઈએ. આપણે વાડપડામાં પહોંચી ગયા ને ટ્રેક્ટર ભરેલ જ પડ્યું. હવે ખૂટ્યું તો નથી, પણ ખાલી એમને બાંધીને કાઢી લઈએ અને નીકળી જ ગયું. ખાલી એમને ઊભું રહ્યું હતું એટલે વાંધો નહીં. એની શીલામાં જ ઊભું રાખ્યું. વાહન અધૂરું ભરેલ છે તો એને પાછળ ભરવા માટે લઈ જવું. એટલે આ આ જમીન એવી છે ને કે અહીંયા છે ને બાંધીને જ કાઢવું પડે, બાકી બેઠી જાય એમને. હું કેવું હાર્દિક?
ચીકણી જમીન છે, ચીકણી.
સહદેવને ચડાવ્યા પાછું રિવર્સ ખેંચે તો વહી જ જા. હજી પાછળ જ્યાં શેરડી ભરવાની છે ને ત્યાં લઈને જાસ. એમને એમ રિવર્સમાં આ બાંધીને જ આગળ પાછળ કરવા પડે, એમને એમ થતા જ નથી. એટલી જમીન ચીકણી છે. આ ત્રણસો મીટર એમને એમ રિવર્સમાં ટ્રેક્ટર આવવા દીધું બાંધીને, ત્રણસો મીટરની આજુબાજુ. હાલો પૂરું. અમે એમને એમ એકલા ટ્રેક્ટર વેતી સીલો દબાવીએ, કેમ કે અડધું ભરીને ઊભું રાખી દીધું, બહુ હેલે ચડ્યું હતું વાહન. એટલે આ ટ્રેક્ટર વેતી સીલો દબાવી દઈએ ને પછી આ ટ્રેક્ટર વેતી દબાવીએ અને રિવર્સમાં પણ લગભગ બાંધીને ખેંચ્યું. નિશુ દેશવાલ લાલ પીળો છો. આકળ ઉસી લઈ લેવાની જરૂર હતી. હાલે હજી આને રિવર્સ ખેંચવાનું છે અમારે. બાંધી દે આકળ.
આ બે દિવસથી વાહન સિવાય કઈ નહીં આવે.
હા, એ તમારી દયા, તમારી નિકુલની. સહદે જમવાનું કઈ કે સહદે કહી દે બ્લોગમાં. શું ખાવાનું છે?
ચલો કહી દે.
પનીર. પનીર ખાવું ને?
આજે જાય
ફાઇનલ? હા, ક્યાં?
રેવામાં કે મારું
નહીં ના, ઓલી સેન્ટોસા.
આઈ એમ સોરી, એટલું બજેટ નથી એકચ્યુઅલીમાં આપણી પાસે.
ગરમી ડ્રાઈવર ઉપર જેમ કરવું એમ કરવા દે.
પૂરો થઈ ગયો ભાઈ, હેવી ડ્રાઈવર છે એટલે વાંધો નહીં આવે.
આ તો સ્લો સ્લો લીવરે નીકળે, વાંધો નહીં આવે. અધૂરું ભરેલ છે ને એટલે સીલો દાબીને હવે નીકળી જાય. હાર્દિકભાઈ આપે છે ને ડાયરેક્શન કે કેવી રીતે કાઢવું એ. રિવર્સમાં થોડીક તકલીફ તો પડે, કેમ કે ની બાજુમાં હાલમાં લા હેલે સેડ્યું, બંનેના અલગ અલગ જોર થાય એટલે. તો લગભગ ત્રણસો મીટર પહેલાંય ખેંચ્યું હતું ટ્રેક્ટર ને પાછું અહીંથી તે વાં સુધી ત્રણસો મીટર થઈ જ જાય, એટલું પાછું રિવર્સમાં ખેંચવું પડે. વાહન તો ભરાઈને નીકળે, હજી એક વાહન અહીં ઊભું, એ ભરાય પછી એને કાઢીએ. આ જો કે ખૂટશે જ નહીં, કેમ કે બે ટ્રેક્ટરનું એક હારે જોર હોય ને એટલે વહી જાય. ખેસ
હવે થોડો દૂર હેઠો છે.
એ ઓલું વાડપડામાં ન ખૂતે. ઓકે, તો કાલે છે ને, કાલે અહીંયા જ ખૂટી ગયું હતું, તો હવે આજ અહીં જોઈએ. ધીમો જ છે, અવાજ બદલી ગયો ટ્રેક્ટરનો. મિશન સક્સેસફુલ, હવે નહીં ખૂતે.
યસ,
ઓકે,
ઓકે,
હજી થોડું હાકી લે. હાલો, તો હવે આ બીજા ટ્રેક્ટરને ભેરવીને હવે આમાં હાકળ નાખે.
ગલને રેડો રાખ.
આ ઊભું ન રહેવું જોઈએ હો નિકોલ, નિકોલ ઊભું ન રહેવું જોઈએ. ઓકે, ને આપણે અત્યારે નથી બેઠવાનું અહીંયા, કેમ કે હમણાં રનિંગ છે. હાર્દિક તો લાલ થયો આવ.
હવે ઘેર જાવ, રોટલા બીકે છે.
હાલો, હું ઉતરી જાઉં નીચે, ઉભો રે. ચલો હાલો, તો ખરા સાઈને તાકાત કરાવે હો ટ્રેક્ટરને. આ હાર્દિક ની હેરડી કાઢવામાં જ બે દી તો વયા જાય અમારે.
બે ત્રણ બ્લોકમાં તો હેલી લાગી.
આપણે આ બાજુ હાલી ને બાજુમાં હાલીને કઈ નહીં કરી લઈએ.
પલટી મારી હોય
તો પેડ્યું હોય તો હાર્દિક તમે પકડી રાખ.
અહીંયા પૂગે ને એટલે બધા ટ્રેક્ટર લોડ લે. હું કેવું હાર્દિક? આ કાલ કાલ ખૂટ્યું હતું ને એટલે ઊભું ન રહેવું જોઈએ હો. ના નીકળી જ જાય, વાંધો નહીં આવે, કેમ કે પતરીને નાખેલ છે ને એટલે. આ બેહી ગયું, બે ટ્રેક્ટર બાંધ્યા ને તોય બેહી ગયું. જો પાછલો ખૂટી ગયું, લગભગ મંડપ જ થાય અટાણે. હાલો, આ જમવાનું ચાર વાગે
એક બ્રેક એ તો ખરી ને ની.
મંડપ કર્યો
નહીં, હવે પેલાને ફોન કરતો આવે પાછી.
તો ટ્રેક્ટર ખૂટી ગયું, કેમ કે કાલ ખૂટ્યું હતું એનાથી થોડુંક અંદર ખૂટ્યું.
નતો જોતે બાંધો.
જમવા માટે હજી એક અમે ટ્રાય કરીએ છીએ. ના નથી નીકળ્યું. હરલે થોડું થોડું હરે.
ભાઈ પાછો બે માં કરીએ.
તો વાહન નમી ગયું ને આપણે બોલાવ્યું જેસીબી. તો જેસીબી લઈને મિલન મામા આવે ત્યાં સુધી ઘડીક બેઠા.
બરોબર. વાહન તો બતાવ એન્ડ
વાહન છેલ્લું જ છે હવે, લગભગ આ પડી જાય નહીં રહી.
ટેકા મૂક્યા ને.
ચાર વાગ્યે કદાચ. હાર્દિક ગરમી ગરમી થઈ ગયો, બે વાહનમાં તો પૂરું કરી નાખ્યું. જેસીબી પહોંચવા જ આવ્યું, પહોંચી જાય પછી બતાવીએ આગળ કેવી રીતે કાઢીએ.
આ તો ભાવ સારો છે, નકર તો પાડી જ નાખવાનું હતું. ભાવ સારો છે એને લીધે ટીંગાડી રાખી.
એ વાત હાસી છે. એ ફાઇનલી આવી ગયું છે ને હવે આગળ કાઢીએ, કેવી રીતે કાઢે આપણે આગળ જોઈએ. ને હું ચડી જાઉં જેસીબીમાં. તો इसमें તો ફ્લેશ ચાલુ હે. તો અમે ચડી ગયા જેસીબીમાં. મિલામાં મારે આ પલટી નહીં મારે ને. તો મિલન મામા બોલો કાંઈ બે શબ્દ બોલો આના માટે. તમે કાઢીને જ જાઓ.
એકદમ રસ્તો બાબા એ
હાલો, તો બે ટ્રેક્ટરો, એક જેસીબી
લોડરમાં વહી જાય, લોડરમાં વહી જાય.
ને બધું ભેગું કરીશ. હવે નીકળે કે નહીં, લગભગ તો નીકળી જ જાય. હવે પલટી ન મારવું જોઈએ, બાકી તો બહુ હેરાન થઈ જાવ. પલટી ન મારવું જોઈએ ટ્રેક્ટર, બાકી નીકળી જાય એ ફાઇનલ છે.
આ લીલું તો જો.
આ એ લીલું જ હોય ને, બીડી કે ને કે. હાલો તો નીકળી જ ગયું. હાલો, ફાઇનલી મિશન સક્સેસફુલ.
હાલો તો નીકળી જો. હે હાર્દિક, હું કેવું?
ફાઇનલી કાઢી નાખ્યું ભાઈ, બહુ જાજી મહેનત, હવે થાકી ગયા, જમવાનું બાકી છે.
આ અમારો જેસીબી નો ડ્રાઈવર.
મિલન મામાનો ખૂબ આભાર.
પૈસા નથી દેવાના ને
આપણે ફ્રીમાં.
ફ્રીમાં? ઓકે, આ તમારો આભાર. હાલો તો નિકુલને મોકલી દઈએ ને અમે હવે ભૂખ્યા છે તો જમી લઈએ. હવે દવાડિયું એડી અડે તો જ હા હો. તો હું છે ને યોગેશની વાડીએ વહી આવ્યો, કેમ કે સહદેવ ટ્રેક્ટર લઈને આવે, હું હાર્દિકવાળી ગાડી હતી તો અહીંયા આવીને બેઠો. હવે અહીંયા રોડેથી નીકળશે એટલે એના ભેગો વહી જાય. કેમ કે આજ સવારમાં છે ને હાર્દિકનો ફોન આવ્યો કે મારું ટ્રેક્ટર કૂદી ગયું. તો પછી ગામમાં અમે ત્રણેય ભેગા હતા તો પાછા અહીંયા આવ્યા, ત્યાં એક તો નીકળી ગયું હતું પણ એ એક કાઢવામાં બહુ વાર લાગી, બહુ એટલે બહુ, કેમ કે એકવાર ખૂટી ગયું ને ભરવામાં વાર લાગી હતી ને એવું બધું થયું હતું. તો અત્યારે સેટ વાગ્યા બે, બે વાગે નીકળ્યું જેસીબીમાં ગયું ને પછી, કેમ કે અહીંયા લીલું ને એવું બધું બહુ હોય એટલે કદાચ પાણી નીકળેલું હોય તો પણ થાય, પણ લીલું જ હતું જો કે વાળ પડું એટલે, એ પાછું નમી પણ જાત એટલે બહુ રિસ્કી હોય. ખેડૂતોને આમ જ હોય, બહુ રિસ્કવાળું જ છે બધું. તો એ વાહન પડ્યું હોય ને તો એનો ખર્ચો ભરવાનો આપણે જ દેવાનો પાછો, એટલે રહેવું પડે, ન પડવા દેવું પડે, એના માટે જેસીબી લેવા. તો ઘડી કાંઈ બેઠો સહદેવ આવે ત્યાં સુધી, પછી બે જઈએ.